તરફ આજથી બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ છે, ત્યારે સુરતની પ્રભાત તારા શાળામાં ભારે તોડફોડનો બનાવ બન્યો છે, કારણ કે આ વિદ્યાલયની માન્યતા રદ થતા બોર્ડમાં પરીક્ષા આપનારા ચોપન વિદ્યાર્થીઓનું ભવિષ્ય અધ્ધરતાલ બની ગયું છે. આ સ્કૂલ બોર્ડના ચોપન જેટલા વિદ્યાર્થીઓને તેમની હોલ ટિકિટ મળી ન હતી, જેથી આજે વાલીઓ અને વિદ્યાર્થીઓ શાળાએ પહોંચ્યા હતા તેમજ ભારે હંગામો મચાવ્યો હતો. આ હંગામા બાદ ટોળાએ શાળામાં તોડફોડ શરૂ કરી હતી. ધારાસભ્ય પૂર્ણેશ મોદીની વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા. તો નોંધનીય છે કે વર્ષ બે હજાર સોળમાં શાળાની માન્યતા રદ કરી દેવાઈ હતી. જોકે આમ છતાં શાળા સંચાલકો દ્વારા વિદ્યાર્થી અને વાલીઓને અંધારામાં રાખવામાં આવ્યા. માન્યતા રદ હોવા છતાં કાર્યરત શાળા સામે જિલ્લા શિક્ષણ અધિકારીએ પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાવી હતી. પોલીસ ફરિયાદ બાદ શાળાને તાત્કાલિક બંધ કરવામાં આદેશ આપવામાં આવ્યા. આમ છતાં શાળા બંધ થઈ ન હતી.
ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના પ્રારંભની સાથે હાલ સુરતની શાળાઓમાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે, ત્યારે વિદ્યાર્થીઓનો જુસ્સો અને સાહસ વધારવા માટે જે સામાજિક સંસ્થાના જે કાર્યકરો છે તેના દ્વારા વિદ્યાર્થીઓને તિલક કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ વિદ્યાર્થીઓનું મોઢું પણ મીઠું કરાવવામાં આવી રહ્યું છે. જે પ્રકારે પરીક્ષાનો આજથી આરંભ થઈ રહ્યો છે, ત્યારે પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓનું જે મનોબળ છે તે મક્કમ રહે અને પ્રશ્નપત્ર પણ તેઓ
મચાવ્યો હતો, કારણ કે જ્યારે માન્યતા રદ થઈ ગઈ હતી છતાં પણ સ્કૂલના સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓ બંનેને અંધારામાં રાખવામાં આવ્યા અને આખરે જ્યારે કાર્યવાહી કરવામાં આવી, આ શાળાને બંધ કરી દેવામાં આવી તો ચોપન જેટલા વિદ્યાર્થીઓનું ભાવિ રજડી ગયું છે. વર્ષ બે હજાર સોળમાં જ આ શાળાની માન્યતાને રદ કરી દેવાઈ હતી, તો પછી શા માટે શાળા ચાલુ રાખવામાં આવી? શાળા સંચાલકો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે, પરંતુ આ સમગ્ર મામલામાં ભોગ વિદ્યાર્થીઓ બન્યા છે, જે વિદ્યાર્થીઓનું ભાવિ દસમા ધોરણમાં હતા. ધોરણ દસ અને ધોરણ બારની જે એક્ઝામ માટે આવ્યા હતા તે વિદ્યાર્થીઓ, ચોપન જેટલા વિદ્યાર્થીઓને હોલ ટિકિટ પણ નહોતી આપવામાં આવી. વધુ વાતચીત સંવાદદાતા રાકેશ પાસેથી મેળવીશું. રાકેશ, ચોપન વિદ્યાર્થીઓ જેઓ એક્ઝામ ન આપી શક્યા, માન્યતા રદ થઈ ચૂકી હતી શાળાની, તો પણ સંચાલકો દ્વારા અંધારામાં રાખવામાં આવ્યા વાલીઓ અને વિદ્યાર્થીઓ બંનેને. વિગતો શું સામે આવી રહી છે?
બિલકુલથી માનસી, સુરતના રાંદેર વિસ્તારમાં આવેલી પ્રભાત તારા વિદ્યાલયની બે વર્ષ બે હજાર સોળની અંદર માન્યતા રદ કરી દેવામાં આવી હતી. તેમ છતાં પણ શાળાના સંચાલકોએ પોતાની નફટાઈ દાખવી અને આ શાળા ચાલુ રાખી અને વાલી અને વિદ્યાર્થીઓને પણ અંધારામાં રાખ્યા હતા, જેનો ભોગ હવે ચોપન જેટલા વિદ્યાર્થીઓએ બનવાનો વારો આવ્યો છે. કારણ કે ચોપન જેટલા વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારમાં અભ્યાસ કરે છે અને જયારે આજથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ચુક્યો છે ત્યારે આ વિદ્યાર્થીઓ હોલ ટિકિટથી વંચિત રહી ગયા છે અને પરીક્ષા ખંડમાં પણ બેસી શક્યા નથી, જેથી વાલીઓને જે વિદ્યાર્થીઓનો રોષ છે તે આજે ચોથા આસમાને જોવા મળી રહ્યો છે. જેના ભાગરૂપે ગઈકાલના રોજ જે પ્રકારે વાલીઓ અને વિદ્યાર્થીઓ ડીઓ કચેરી ખાતે પહોંચ્યા હતા અને રજૂઆત કરવા છતાં પણ આખરે કોઈ નિવેડો નહીં આવતા આજે વાલીઓ અને વિદ્યાર્થીઓ શાળાએ પહોંચ્યા હતા અને તોડફોડ કરી હતી. પ્રભાત તારા વિદ્યાલયની અંદર ટેબલ, ખુરશી તેમજ લાઇટ અને વાયરિંગ સહિતની તોડફોડ કરતા સમગ્ર ઘટનાની જાણ સ્થાનિક પોલીસને થઈ હતી, જ્યાં પોલીસનો મોટો કાફલો હાલ ઘટના સ્થળે પહોંચી ચુક્યો છે અને મામલો થાળે પાડવાના પ્રયાસ કર્યા છે. જોકે પોલીસની હાજરીમાં પણ વિદ્યાર્થીઓએ રસ્તા પર ઉતરી અને ચક્કાજામ કર્યો હતો. તેઓની એક જ માંગ છે કે જ્યાં સુધી હોલ ટિકિટ નહીં આપવામાં આવે ત્યાં સુધી જે વિરોધ છે તે યથાવત રાખવામાં આવશે. જોકે સમગ્ર ઘટનાની અંદર શાળા સંચાલકો અને શિક્ષણ તંત્રની વચ્ચે સુડી વચ્ચે સોપારી વિદ્યાર્થીઓ બની રહ્યા છે, કારણ કે કોર્ટના આદેશ બાદ છે તે ડીઓ કચેરી દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને પોલીસ ફરિયાદ બાદ આ શાળા બંધ કરી દેવામાં આવી છે. જોકે જે પ્રકારે આજે જે વિરોધ જોવા મળ્યો હતો અને વિરોધ બાદ છે તે શાળાના સંચાલકો પણ હાલ શાળા બંધ કરી અને ફરાર થઈ ગયા છે. હાલ પોલીસ દ્વારા છે તે પરિવાર અને વિદ્યાર્થીઓને સમજાવવાના પણ પ્રયાસ હાલ જારી જોવા મળી રહ્યા છે. જી.
રાકેશ, આભાર આપનો સમગ્ર વિગતો આપવા માટે. ચોપન જેટલા વિદ્યાર્થીઓ જેઓ પરીક્ષા આપી ન શક્યા. આજનો જે સમય હતો ક્યાંક વિદ્યાર્થીઓ પણ રોષમાં જોવા મળ્યા, કારણ કે જે તૈયારી કરીને આવ્યા હતા પરંતુ પરીક્ષા તેઓ ન આપી શક્યા. શાળા સંચાલકોની મેલી નીતિના કારણે તેનો ભોગ વિદ્યાર્થીઓ બન્યા છે. આખું વર્ષ મહેનત કર્યા બાદ એક્ઝામનો તે દિવસ આવ્યો, દિવસે ખબર પડી કે શાળાની જ માન્યતા રદ છે, જેના કારણે હોલ ટિકિટ પર નહોતી ફાળવાઈ અને વિદ્યાર્થીઓ જો એક્ઝામ સેન્ટર પર પહોંચ્યા અને ત્યારબાદ તેઓને ખબર પડી કે આ શાળાની માન્યતા રદ હોવાથી તેઓ એક્ઝામ નહીં આપી શકે, જેના કારણે કેટલાય વિદ્યાર્થીઓ ત્યાંથી જ રડતા પરત ફર્યા, ક્યાંક રોષ જોવા મળ્યો. શાળા સંચાલકની એક મેલી નીતિના કારણે આ ચોપન જેટલા વિદ્યાર્થીઓનું ભાવિ રજડી ગયું.